જગત જનની માં શ્રી આશાપુરા માના ના શ્રી ચરણોમાં સાદર વંદન સાથે ભારતીય બંધારણે જે આપણને આપેલા મતાધિકારના ઉપયોગ કરવા માટેનો અવસર જે મહાપર્વ તરીકે ઉત્સવ સ્વરૂપે ઉજવવાની સકલ્પના સાથે આજે અમો સૌ સાથે મળીને સામૂહિક પ્રયાણ કરી રહ્યા છે ત્યારે રાજકોટ રાજપરિવારની વિન્ટેજ કાર્ડની અંદર બેસતી વેળાએ અમારા પૂર્વજોના સંસ્કાર વારસા સાથેની સ્નેહ સ્મૃતિ ઉપરાંત અમારા પૂર્વજોએ નિભાવેલા શાસ્ત્ર ધર્મના પથ પર અવિરત આગળ ધપવા માટે ની પ્રેરણા પ્રાપ્ત કરું છું લોકસભા ચૂંટણી એની અંદર હોશિયાર બનીને મતદાન મતદાન કરવાને બદલે સમજદારીપૂર્વક કરવું એ અનિવાર્ય છે કારણ કે હોશિયાર વ્યક્તિ એ રસ્તા ઉપર પથરાયેલા કંટકોને બચાવીને પોતાનો માર્ગ પસંદ કરે છે જ્યારે સમજદાર વ્યક્તિ રસ્તા ઉપર પથરાયેલા કંટકો વીણી લઈને એક સ્વચ્છ અને સ્વસ્થ નૂતન પથનું નિર્માણ કરે છે આપણે સૌ સ્વથી ઉપર ઉઠીને સમષ્ટિના કલ્યાણ લક્ષી નૂતન પથનું નિર્માણ કરીએ અને આપણા પ્રચંડ મતદાન સ્વરૂપ આશીર્વાદથી આપણે સંપૂર્ણ બહુમતી સાથેની સ્થિર સરકારના ગઠનના મંગલાચરણ કરીએ લોકશાહી બે હજાર ચોવીસની આ ચૂંટણી એનું મતદાન એ રાષ્ટ્ર અને સંસ્કૃતિના ઉજ્જવળ ભવિષ્ય માટેનું મતદાન હોવું જોઈએ સ્વતંત્રતા પ્રાપ્તિ બાદ સત્તાના સુકાન જેમણે સંભાળ્યા એ પક્ષે કૂટનીતિ અને તૃષ્ટિકરણનો માર્ગ અપનાવી સનાતન સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિને વિનાશક પુરવાર થાય તે પ્રકારના પચાસથી વધુ કાયદાઓ ઘડીને જેના વિઘાતક પરિણામોની યાતના સાડા છ દાયકા સુધી આપણે ભોગવી રહ્યા છે ત્યારે આપણે જ્ઞાતિવાદ જાતિવાદ વંશવાદ ભાષાવાદ પ્રાંતવાદ ગણા અણગમા માન અપમાન વિચારભેદથી આ સઘળી બાબતોથી ઉપર ઊઠીને માત્ર અને કેવળ સનાતન સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ રાષ્ટ્રીય સુરક્ષા અને સર્વાંગીણ વિકાસને કેન્દ્રમાં રાખીને મતદાન કરવું જોઈએ એવું મારું મંતવ્ય છે